નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર કપાસનો સંગ્રહ કરેલા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર, સાથે જ કપાસના ભાવ, રૂખોળ બજાર અને વાયદા બજારની સંપૂર્ણ માહિતી મેળવશું ને તે ઉપરાંત છેલ્લા 2 દિવસમાં કપાસમાં જે તેજીનો પ્રસમ લહેરાયો છે તેની વાત કરીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, રૂના ભાવ સુધરતા કપાસમાં પણ આજે 2-5 રૂપિયાનો સુધારો જોવા મળ્યો હતો. કપાસની વેચવાલી 2થી 3 દિવસ રજા બાદ ફરી વધવાની શક્યતાઓ છે ને જો આવકો ઓછી રહેશે તો કપાસમાં ફરી ધીમી ગતિએ તેજી થશે, કારણ કે અત્યારે ન્યુયોર્ક રૂ વાયદો અને ચીન રૂ કોટન વાયદામાં તેજી અને ન્યુયોર્ક રૂ વાયદામાં એક મહિનાની ટોચની સપાટીએ પહોંચતા રૂ બજારની વેચવાલી ઓછી હોવાના કારણે રૂમાં પણ 200 રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો હતો. જેથી કપાસના ભાવ આજે તેની ક્વોલિટી મુજબ 1300થી 1450 કે 60ના હતા, તો ગામડે બેઠા 1410 કે 20ના ઓફર થતા હતા. જ્યારે રૂ બજારની વાત કરીએ તો આજે રૂ બજારમાં 200નો ઉછાળો આવી ખાંડી 55,400 રૂપિયાની બોલાતી. સાથે જ અત્યારે રૂ બજારમાં સામાન્ય સુધારો છે ને આગામી 3 દિવસ રજા છે ને રજા બાદ ફરી ખુલતાની સાથે આવક કેવી રહે તેના ઉપર રૂનો અને કપાસના બજારનો આધાર ટકેલો હતો. તે ઉપરાંત જો વાયદાની વાત કરીએ તો એમસીએક્સ અને ન્યુયોર્ક કોટન વાયદામાં સામાન્ય સુધારો હતો. સાથે જ ખોળમાં બેન્ચમાર્ક 8 રૂપિયા સુધરી કપાસમાં પણ સામાન્ય સુધારાના અસર જોવા મળી હતી. તો હવે ઉત્તરાયણ પછી કપાસના ભાવ કેવા રહેશે તે જાણવા માટે બપોરનો વિડીયો જોવાનું ચૂકતા નહીં. તો ચાલો જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. બોટાદ 1191થી 1481, મહુવા 1147થી 1411, ગોંડલ 1000થી 1466, કાલાવાડ 1300થી 1477 રૂપિયા, જામજોધપુર 1125થી 1511, ભાવનગર 1130થી 1415, જામનગર 1000થી 1525, બાબરા 1148થી 1474, રાજકોટ 1160થી 1486, અમરેલી 954થી 1445, સાવરકુંડલા 1201થી 1470, જસદણ 1100થી 1430 રૂપિયા, જેતપુર 1040થી 1500, વાંકાનેર 1150થી 1474, મોરબી 1200થી 1460, રાજુલા 1000થી 1420 રૂપિયા, હળવદ 1225થી 1451, વિસાવદર 1115થી 1441, તળાજા 1050થી 1439, બગસરા 1000થી 1470, માણાવદર 1175થી 1580, વિંછિયા 1100થી 1450, ભેંસાળ 1100થી 1470, લાલપુર 1367થી 1471 રૂપિયા, સાયલા 1324થી 1450, વિસનગર 1200થી 1472, વિજાપુર 1000થી 1472, હિંમતનગર 1245થી 1459 રૂપિયા, પાટણ 1245થી 1454, સિદ્ધપુર 1221થી 1475, ડોળાસા 1100થી 1440, વડાલી 1488.